એક્ઝિટિંગ નાઈટ ક્રિકેટ ટૂર્નામેન્ટ 2025 નાંગિયારીના મેદાનમાં એકતા કપ. નાંગિયારી વાંઢાઈ સામત્રા ફોટડી ક્રિકેટ ગ્રુપ દ્વારા કચ્છ મુસ્લિમ શિફા હોસ્પિટલના લાભાર્થે આયોજિત અખિલ કચ્છ ગ્રામ પંચાયત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025નો ભવ્ય શુભારંભ 27 એપ્રિલ 2025ના રોજ નાંગિયારી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સાંજે 7:30 કલાકે મહેમાનોના સન્માન સમારંભ સાથે થશે. પ્રથમ ઇનામ રૂપિયા 37,786 તથા દ્વિતીય ઇનામ રૂપિયા 17,786 છે. ક્રિકેટ પ્રેમીઓને તેમજ ગ્રામજનોને આ હાર્દિક આમંત્રણ છે કે તેઓ મિત્ર વર્તુળ સાથે હાજરી આપીને ટુર્નામેન્ટની શોભા વધારશે. આપનો સાથ તથા સહકાર અમારી સફળતા માટે મહત્વપૂર્ણ રહેશે તેવું નાંગિયારી ક્રિકેટ ગ્રુપ દ્વારા જણાવવામાં આવ્યું છે.
અમારું નામ કુંભાર રમજુ મોહમ્મદ, કચ્છિયા ટ્રસ્ટના પ્રમુખ છે અને આપણી કચ્છ ભુજમાં જે આલાદર ટ્રસ્ટ છે એના અમે મહામંત્રી છે. સાહેબ, આપણી જે કચ્છ ભુજમાં એક 40થી 50 કરોડની આજુબાજુ એક હોસ્પિટલ બની રહી છે સર્વ સમાજ માટે, જેના માટે શિફા હોસ્પિટલ એનું નામ છે. જેનો પ્રોગ્રામ આપણે નાંગિયારી ગામ, વાંઢાય, સામત્રા, ફોટડી અને નાંગિયારી ગામના ચાર ગામ થઈ અને હિન્દુ મુસ્લિમ સમાજના ભાઈઓ થઈ એ એક મોટો એકતા કપ રમાઈ રહ્યો છે, જેનું આયોજન 27 તારીખમાં રાખવામાં આવ્યું છે. જેમાં આપણા મહેમાને ખાસ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, લોકસભા, પછી કેશુભાઈ પટેલ એમએલએ સાહેબ, વિરેન્દ્રસિંહ જાડેજા એમએલએ સાહેબ, પદુમનસિંહ જાડેજા સાહેબ, અનિરુદ્ધસિંહ એમએલએ સાહેબ, ત્રિકમભાઈ છાંગા એમએલએ સાહેબ, શ્રી માલતીબેન મહેશ્વરી એમએલએ સાહેબ, એમએલએ બેન, શ્રી હાજી આદમભાઈ ચાકી જે શિફા હોસ્પિટલના પ્રેસિડેન્ટ છે, પણ આપણા કચ્છના સામાજિક આગેવાન હનીફ હાજી બાવા સાહેબ, ભીમભાઈ જોધાણી, સમાજના ઘણા બધા નાના મોટા આગેવાનો આ પ્રોગ્રામમાં આવવાના છે. અને 27 તારીખના પ્રોગ્રામ છે, જેમાં સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓને આ પ્રોગ્રામમાં સાંજે હાજરી આપવાની છે. 27 તારીખ ચોથા મહિનાની રવિવારે સાંજે. તમારા આશાપુરા ન્યૂઝ દ્વારા અમે બધાને અપીલ કરીએ છીએ કે આ શિફા હોસ્પિટલ એ બધા માટે છે અને વધારે વધારે એમાં પ્રોગ્રામમાં હાજરી આપજો. અને આ એક ક્રિકેટમાં વધારેમાં વધારે જે ક્રિકેટના ચાહકો છે એ આવે. અને પ્રથમ ઇનામ 37,786 રાખવામાં આવ્યું છે, બીજું ઇનામ 17,786 રાખવામાં આવ્યું છે. ને આપણા જ્યારે બી પ્રોગ્રામ હોય છે ત્યારે ઇલેક્ટ્રોનિક મીડિયા, બીજી જે પ્રેસ મીડિયા હોય છે એ સારુંમાં સારું એમાં ભાગ હોય છે. તો તમારા માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે 27 તારીખના જે પ્રોગ્રામ છે એમાં વધુમાં વધુ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો પણ આવવાના છે ને આવનાર મહેમાનોનું સ્વાગત કરવામાં આવશે. આમાં જે બી ફંડ ડોનેશન મળશે એ એકતા કપમાં જે પણ ફંડ મળશે એ શિફા હોસ્પિટલ માટે છે. તો કુંભાર રમજુ મોહમ્મદ માનુકવા, જય હિન્દ. અને આ પ્રોગ્રામમાં વધારેમાં વધારે આવશો એવી અમારી અપીલ છે. જય હિન્દ, જય ભારત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.